નવરાત્રિને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે માતાજીના આરાધના કરતા માઈ ભક્તો માટે vadodara ના બજારમાં અવનવી ગરબીઓનું તૈયાર વેચાણ જોવા મળ્યું. નવલી નવરાત્રિને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. માઈ ભક્તો માતાજીની આરાધના કરવા માટે કોઈ પણ પ્રકારની કચાસ છોડવામાં આવતી નથી, ત્યારે vadodara શહેરના સિયાબાગ વિસ્તારમાં આવેલ રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા માતાજીની આરાધના માટે પંદરસોથી વધુ ગરબીઓ તૈયાર કરવામાં આવી રહી છે. આ ગરબીઓ તૈયાર કરવા માટે સૌથી મોટો ફાળો બહેનોનો જોવા મળ્યો હતો, જેમાં બહેનો દ્વારા કોરી ગરબીને અવનવી ડિઝાઇન કરવામાં વ્યસ્ત જોવા મળ્યા હતા. ગરબીમાં પહેલાં સત્યાવીસ કાના જોવા મળ્યા હતા, હવે સત્યાવીસ વેદ ચાર એટલે કે એકસો આઠ થાય છે, જેને લઈને પણ ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ આપવામાં આવ્યું છે. રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા ગરબીઓને વિવિધ પ્રકારની ડિઝાઇનો સાથે લેસ, મોતી અને આભલા ચોંટાડવામાં આવી રહ્યા છે. ત્યારે આ ગરબી માઈ ભક્તો અખંડ દીવો કરતા હોય છે અને નવરાત્રિના નવ દિવસ માતાજીની આરાધના કર્યા બાદ આ ગરબી જળાશયોમાં વિસર્જિત કરવામાં આવતી હોય છે. વધુમાં પ્રકાશભાઈ પ્રજાપતિએ જણાવ્યું.
દિવસોમાં હવે ગરબાની નવરાત્રિની તૈયારી થઈ રહી છે. એમાં માટીના ગરબાનો સૌથી વધારે મહત્ત્વ હોય છે. અમે માટીના ગરબા એ પહેલાંના એક જમાનામાં એકદમ ગેરુવાળા અને કાચા થતા હતા. હવે ડિઝાઇનવાળા, વર્કિંગવાળા, તમે જોઈ રહ્યા છો કે આભલાને ચૂંદડી, આમાં લેડીઝનું સૌથી યોગદાન સૌથી વધારે હોય છે. જેમાં એમાં લેડીસો ચૂંદડી છે, વર્કઆઉટ કરીને જે કરતા હોય છે, એમાં એક ગરબો કરતાં બેથી ત્રણ કલાક લાગે છે. હવે એવું કહેવામાં આવે છે કે સત્યાવીસ, આપણે અમારા છિદ્રમાં ગરબામાં સત્યાવીસ છેદ હોય છે, પણ હવે અમે એવી રીતના તૈયાર કર્યા કે જે સત્યાવીસ સત્યાવીસ વાળી ડિઝાઇનો કરતા હોય છે. એમાં આપણે વેદ પ્રમાણે ચાર વાર વેદ, આપણે ચાર વેદ હોય છે અને એકસો આઠ, ચાર, સત્યાવીસ ગુણ્યા ચાર કરીએ તો એકસો આઠ થાય છે. એના આપણે બ્રહ્માંડની પ્રદક્ષિણા ફરી એવી રીતના ગરબાનું મહત્ત્વનું હોય છે.
ખાસ કરીને શું કિંમત રાખવામાં આવી છે? કયા કયા?
હા, ગરબાની કિંમત સામાન્ય રીતે પચાસ રૂપિયાથી લઈને અઢીસો ત્રણસો રૂપિયા લગીનો હોય છે.